અંજારના વરસાણા પાસે ગત તારીખ 14 જાન્યુઆરી મળેલી ઈજાગ્રસ્ત હાલતમાં લાશનો ભેદ ઉકેલાઈ ગયો છે. વરસાણા પાસે ટિમ્બર કંપનીમાં કામ કરતા મજૂર 30 વર્ષીય ઇન્દ્રમણી ગૌડાનો મૃતદેહ માથાના અને મોંની છુંદાયેલી હાલતમાં મળી આવ્યો હતો. આ અંગે મૃતકના સાઢુભાઈ પંચાનંદ ગૌડાએ પોલીસને જાણ કરી હતી. અંજાર પોલીસે આ અંગે વધુ તપાસ કરી તો રૂપિયાની લેતી દેતીનો મામલો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે હત્યા માત્ર 3000 રૂપિયાની ઉઘરાણી માટે થઈ હોવાનું ખુલ્યા બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરીને આ ગુનાના આરોપીઓ ગોવિંદ કંગુર ગૌડા, ઉંમર વરસ 23, રહે મૂળ પિત્તલ, થાના આસ્કા, તાલુકો આસ્કા, હાલે રહે survey number 6/7, labour colony, Chaudhary timber industries private limited, Varsana સીમ, તાલુકો અંજાર તથા સુશાંત કાંતિયા બેરા, ઉંમર વરસ 24, રહે મૂળ ભાલિયાપાડા, થાના સુરડા, તાલુકો સુરડા, હાલે રહે survey number 6/7, labour colony, Chaudhary timber industries private limited, Varsana સીમ, તાલુકો અંજારને ગઈકાલે ઝડપી પાડ્યા હતા. જેમાં આરોપી ગોવિંદ ગૌડાએ મૃતક ઇન્દ્રમણી સવલા ગૌડાને રૂપિયા 3000 હાથ ઉછીના આપ્યા હતા, જે ઇન્દ્રમણી પરત આપતો ન હોય, જેનું મનદુખ રાખી આ આરોપીઓએ સાથે મળી ઇન્દ્રમણી ગૌડાને માથા તથા મોઢાના ભાગે પથ્થરો મારી ક્રૂરતાપૂર્વક તેનું મોત નિપજાવ્યું હતું.